શહેરના અકવાડા ખાતે માતૃધામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા લક્ષચંડી મહાયજ્ઞનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. ભાવનગરના માતૃધામ મંદિર સ્થિત લક્ષચંડી મહાયજ્ઞનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં પૂજ્ય ઝરણામાના સાનિધ્યમાં લક્ષચંડી મહાયજ્ઞનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં યજ્ઞના આચાર્ય પરમ પૂજ્ય અભિષેકભાઈ પંડ્યા અને ઝરણામાના રાહબરી હેઠળ કાર્યકર્તા સાગરભાઈ, નિકુંજભાઈ, કેદારભાઈ વગેરે દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવામાં ઝુંબેશ ઉઠાવવામાં આવી હતી અને સફળતાપૂર્વક આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
શૂન્યે ગૃહીતો વાપિશક્તભિः સિંહવ્યાઘ્રાનુયાત
તાંશ્ચ ખાતા પ્રસાદદા સ્વાહા.
ઇતિ માતૃગણં વૃદ્ધં મર્દયન્तं મહાસુરાन् દૃષ્ટ્વા ભ્રતાયૈ વિવિધૈર્નેષદેવારિષૈનતા સ્વાહા.
મહાજનકરાन् દૃષ્ટ્વા દૈત્યાन् માતૃગણાર્જિતાन् યોద్ధુમભ્યાયौ
ભીષણાनि મગ્નારક્તનેન અદાપૃતિં મુખા સ્વાહા.
વેગેનાભિપતિદાઘાતયन्ती મહાસુરાन् સૈન્યે તત્ર સુરારીણામભક્ષયત તદ્બलं સ્વાહા.
પાર્શ્વગ્રાહાં કુશગ્રાહયોધખण्डाસनं વિધાન સમાદાય હસ્તેન મુખે
त्यक्तो बध्यो बद्धगतोऽपि वा आघूर्णितो वा वातेन सतः पोते महार्णवे स्वाहा।
અતત્થતાપि શસ્ત્રેષુ સંગ્રામે ભસધારણે સર્વા બાધાસુ ઘોરાસુ વેદનાભ્યર્જિતોऽપि વા સ્વાહા. પરિતાન્તાનાં શૂરભક્તિપરસ્પથાં વિચ્છેદવેદયાત્મા ધનુર્મુક્તૈર્મહેષુ સ્વાહા.
તસ્યાકૃતस्तથા કાલી શૂલપાતવિદારિતાन् ખટ્વાङ्ગકોઠિતાં હુષ્કારીં કુર્વતી વિકરત્પદા સ્વાહા.
કમण्ડલજલાક્ષેપકપૈર્યાं હતૌજસः બ્રહ્માણી ચ કરોચ્છત્રોન્યેન સ્ફુરાવતિ સ્વાહા.
માહેશ્વરી ત્રિશૂલેન તથા ચક્રેણ વૈષ્ણવી દૈત્યસંકટાત્મપ્રભાવાत् સિંહાદ્યાતસ્ય વો વૈરિણસ્તથા સ્વાહા.
ધૂરાદેવ પલાયન્તે સ્મરતશ્ચરિतं મમ સ્વાહા.
ઋષિરુવાચ સ્વાહા.
ઇત્યુક્ત્વા સા ભગવતી ચંડિકા ચંડવિક્રમા
દૌત્યેન પ્રજાદેવ્યા શિવસ્વયં શિવદૂતીતિ લોકેऽસ્મિन् તતઃ સાક્ષાદિમાગતા સ્વાહા.
શ્રુત્વા દેવ્યાः સર્વાખ્યાतं મહાસુરાः અમરશાપૂરિતાદિત્યકાત્યાયની સ્થિતા સ્વાહા.
તતઃ પ્રથમમેવ દેવી ભવિષ્યસि સ્વાહા. શ્રીમાર્કંડેય પુરાણે સાવર્ણિકે મંત્રે દેવી માહાત્મ્ये સપ્તમઃ શ્રીજગદંબાર્પણમસ્તુ. ઓમ ઋષિરુવાચ સ્વાહા.
ચંડે ચ નિગતે દૈત્યે મુંડે ચ વિનિપાતિતે બહુલેશ્ચ સૈન્યેષુ ક્ષયિતે કાલકાદૌ હૃદામૌર્યાः કાલકેયાસ્તથા સુરાः યુદ્ધાય સજ્જા નિર્યાન્તો આજ્ઞયા ત્વરિતા મમ સ્વાહા.
निर्गच्छन्तु ममाज्ञया स्वाहा। व्याप्यासुरपतिशुम्भो भैरवशासनः निर्जगाम महासैन्यसहस्रैर्बहुभिर्वृतः स्वाहा।
આયાન્तं ચંડિકા દૃષ્ટ્વા તત્સૈન્યમતિભીષણં જાસ્વનૈः પૂરયામાસ ધરણે ગગનાन्तરં સ્વાહા. ધનુર્જ્યા સિંહઘण्ટાનાं નાદાપૂર્તિముખાનિનાદૈર્ભીષણૈः કાલી જિજ્ઞે વિસ્તારિતાન્ના સ્વાહા.
તન્નિનાદముપશ્રુત્ય દૈત્યસૈન્યૈः ચતુર્દૃશं દેવી સિંહ સદા કાલી સરોષૈः પરિવારકા સ્વાહા.
એતસ્મિન્નંતરે ભૂપવિનાશાય સુરદ્વિષાં ભવાયામરસિંહાનામતિવીર્યબલાન્વિતા સ્વાહા.
બ્રહ્મેષુ ગુહયામાસચક્રૈશ્ચમુण्डः क्षिપ્તૈः सहस्रशः स्वाहा।
તાનિ ચક્રાण्યનેકાनि વિષમાનાनि तं મુખં વપુર્યથાર્કબિમ્બાनि સુબહૂનિ ગુણોદરં સ્વાહા.
સાગરુષાભીમं ભૈરવનાદિની કાલી કરાલવક્ત્રાં તદુર્દર્શ દશનોજ્વલા સ્વાહા.
ઉત્થાય ચ મહાસિંહં દેવી ચંડવધાવતા ગૃહીત્વા.
શબ્દોના સથવારે હું સાગર દવે આપ સૌનું અભિવાદન કરું છું. અત્યારે ભાવનગરમાં માતૃધામ મંદિર સ્થિત લક્ષચંડીનું એક ભવ્ય આયોજન છે. પૂજ્ય ઝરણામાના સાનિધ્યમાં આ લક્ષચંડીનું આયોજન છે. આપણા શાસ્ત્રમાં લક્ષચંડી, લક્ષ એટલે થાય લાખ. એક સામાન્ય યજ્ઞ કરવો હોય તો એક ચંડી યજ્ઞ હોય, પણ જેવી રીતે હિમાલય છે, હિમાલયમાં પણ એવરેસ્ટ ને એમાં પણ ગૌરીશંકર શિખર, એવી રીતે આ લક્ષચંડી છે ને તે યજ્ઞનું એવરેસ્ટ કહેવાય. એક લાખ જેમાં ચંડી પાઠના પાઠ થાય. આમ તો સપ્તસતી એક ચંડી પાઠમાં સાતસો શ્લોક છે, આવા એક લાખ પાઠ થાય અને પછી દસ હજાર પાઠની આહુતિ પડે ત્યારે એક લક્ષચંડી છે તે બનતો હોય છે. અમને સ્મરણ છે ત્યાં ત્યાં સુધી ઓગણીસો અડસઠમાં સિહોર મુકામે પૂજ્ય શ્રી લક્ષ્મણ ચૈતન્ય મહારાજના સાનિધ્યમાં રાહબરી હેઠળ આ લક્ષચંડી યજ્ઞ થયેલો અને આટલા વર્ષો પછી ભાવેણામાં પૂજ્ય ઝરણામાના સાનિધ્યમાં માતૃધામ મંદિરમાં આ લક્ષચંડી છે એનું આયોજન થઈ રહ્યું છે. એક વાત સમજીએ કે યજ્ઞ એટલે યજ દેવ પૂજા સંગતિકરણ દાને શું, જેમાં દેવ પૂજા હોય, સંગતિકરણ એટલે કે અલગ અલગ દ્રવ્યો છે એ ભેગી થાય અને દાન સામર્થ્ય પ્રમાણે ડિસેન્ટ્રલાઇઝેશન ઓફ the wealth, સમાજમાં સંપત્તિનું સમભાગમાં વિતરણ, આ બધાનું જ્યારે સમન્વય થાય અને ત્યારે સહજ રીતે એક આ યજ્ઞ બનતો હોય છે. તો એ આ યજ્ઞના આચાર્ય પરમ પૂજ્ય શ્રી અભિષેકભાઈ પંડ્યા અને પૂજ્ય ઝરણામાના રાહબરી હેઠળ અને અમે બધા જ અભિષેકભાઈ સાથે જોડાયેલા છે. મારી સાથે નિકુંજભાઈ, કેદારભાઈ, શ્રી વિવેકભાઈ દવે, આખી અમારી ટીમ છે અને આખું એક સરસ મજાનું એક આ ભવ્ય ન ભૂતો ન ભવિષ્યથી એવું પૂજ્ય ઝરણામાના સાનિધ્યમાં આ લક્ષચંડીનું આયોજન થઈ રહ્યું છે.